Chhotaudepur ના ડુંગરભીત ગામે બાઈક સાથે યુવાન તણાયો હોવાની ઘટના સામે આવી છે. લો લેવલ કોઝવે ઉપરથી પસાર થતા ધસમસતા પ્રવાહમાં યુવાન તણાયો હતો. સ્થાનિકોએ રેસ્ક્યુ કરી યુવાનને બહાર કાઢ્યો હતો. ચોમાસા દરમિયાન આ ગામમાં આવવા જવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. ગ્રામ લોકો દ્વારા આ લો લેવલ કોઝવેની જગ્યાએ બ્રિજ બને તેવી માંગ કરી રહ્યા છે. આવો સાંભળીએ આ અંગે સ્થાનિક અજીતભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
છોટાઉદેપુર તાલુકાના ડુંગરભીત ગામે સુરેલ નદી આવેલ છે. ત્યાં કોઝવે પર પાણી વધારે જવાથી એક વિદ્યાર્થી તણાતા તણાતા ગ્રામજનો બચાવ કરેલ છે અને સાથે સાથે અમારે વિદ્યાર્થીઓનો જવા બી તકલીફ પડે છે અને શિક્ષકોને બી તકલીફ પડે છે. એટલે સરકારશ્રીને અમારે એટલી માગણી છે કે આ કોઝવે અમારે શિક્ષકોને તકલીફ અને વિદ્યાર્થીનો તકલીફ પડે છે. અમારે વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડે ના, એના કારણે આ સરકારશ્રી ધ્યાને લે અને અમારે ગામજનોને એવું માગણી છે કે વહેલી તકે આ કામ અમારું પૂર્ણ કરી આલે એટલી સરકારશ્રીને વિનંતી છે. રાઠવા અજીતભાઈ દામાભાઈ, જૂથ ગ્રામ પંચાયત વડીસામલ.